નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે રાત્રિના સમય દરમિયાન એરુ geb ખાતે 100થી વધુ વ્યક્તિઓનું ટોળું એકત્ર થયું હતું, કારણ કે આ કંટાળી, ત્રાસી અને હેરાન થયા બાદ એકત્રિત થયેલું લોકટોળું હતું. કારણ કે એરુ વિસ્તારની અંદર જીબી હોવા છતાં વારંવાર ત્યાં પાવર કટની સમસ્યા રાતપડી થતી હોય છે અને જેના કારણે લઈ સ્થાનિકો જે ખરા એ અકળાયા હતા, કારણ કે દર બીજે દિવસે છાસવારે આ પ્રોબ્લેમ આવતો હોવાના કારણે સ્થાનિકો આ વખતે અકળાઈ ગયા હતા અને ટોળું લઈ અને જીબી કચેરી ખાતે પહોંચ્યા હતા. મૂળ મુદ્દો એ હતો કે વારંવાર લાઇટ જવાનું કારણ શું અને જો વારંવાર લાઇટ જાય છે તો તમે મેન્ટેનન્સના નામ ઉપર જ્યારે પાવર કટ કરી અને મેન્ટેનન્સ કરો છો તો ત્યારે કયું મેન્ટેનન્સ કરવામાં આવે છે કે જે ફોલ્ટ તમે શોધી શકતા નથી. જ્યારે પણ અધિકારીઓને વાત કરવામાં આવે તો અધિકારીઓ વસ્તુ એ જ જણાવે છે કે ભાઈ ફોલ્ટ નથી મળતો, ફોલ્ટ શોધી રહ્યા છે. તો ફોલ્ટ નથી મળતો તો ઉપકરણો એવા રાખવા એવી તાકીદ જે ખરી એ આમ જનતાએ કરી હતી. આમ જનતા તો ત્યાં સુધી જણાવતી હતી કે તમે જો સ્માર્ટ મીટર લગાવવાની વાત કરો છો તો સ્માર્ટ ટેકનોલોજી કેમ નથી આવતા કે જેથી કરીને ફોલ્ટ ક્યાં છે તે તમે જાણી શકો. તો આ પ્રમાણે એકત્ર થયેલા આમ જનતા જે ખરી એનો આક્રોશ શું છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ પરિમલ પટેલ છે. મારે એરુ ગામ નાના ફળિયામાં રહેવાનું છે. 3થી 4 મહિનાથી એરુ ગામમાં થોડો થોડો દિવસે લાઇટ જાય છે. જીબી જ અમારી એરુ ગામમાં છે, છતાં બી અત્યારે બી ગાડી ઊભેલી છે પણ માણસો છે નહીં. કેટલી વાર આવતા હેરાન થતા છે. વીજ વિભાગને દરેકને જો તમે ડિજિટલ મીટર લાવતા હોય તો એવી ડિજિટલ ટેકનોલોજી બી લાવો કે જેથી કરીને ફોલ્ટ ફટાફટ મળી જાય. એ લોકોને ફોલ્ટ જ નથી મળી રહેતો. દર બીજે ત્રીજે દિવસે લાઇટ જતી છે. તો એનો મતલબ શું છે? જીબી જો ગામમાં જોઈને ગામના લાભ નહીં મળતો હોય તો જીબીનો શું મતલબ છે? થોડો થોડો દિવસે રોજ જ હેરાન થવાનું. આખું ગામ આજે અહીંયા આવીને ભેગું થઈ ગયેલું છે. આખું ગામ હેરાન થતું છે આટલા તાપમાં. તો તમને દરેકને દરખાસ્ત છે જીબી વાળાને બી કે આ ધ્યાન આપો આ બધું પર. થોડો થોડો દિવસે જાય તો તમે જીરીક હોય તો લાઇટ બિલ નહીં ભરે તો પાવર કાપવા તાત્કાલિક આવી હતા. આમાં બી એટલી જ તમારી જેટલી જવાબદારી એમાં નિભાવો, આમાં બી નિભાવો નહીં દરેક જવાબદારી. ખાલી ખાલી કે તમારા કાયદા કાયદા ને અમારી જવાબ અમારા પેલું નથી, અમારે હેરાન થયા કરવાનું તમારા લીધે. તમારી જીબીમાં તો લાઇટ છે એ બી બંધ કરી દો તમે, તો તમને ખબર પડે હેરાનગતિ શું કહેવાય તે, લોકો કેટલા હેરાન થાય તે.
મારું નામ પરમાર અશ્વિન છે. હું એરુ ગાર્ડનમાં રહું છું. અમારા એરુ ગામમાં ઘણા ટાઈમથી લાઇટનો પ્રોબ્લેમ છે અને દર વખતે ઉનાળામાં રાત્રે લાઇટ જતી રહે છે. ઘણી વખત લેખિતમાં બી અમે પત્ર આપ્યા, પણ છતાં એનો કોઈ જવાબ આવ્યો નથી. આજે અમે અહીંયા 50થી 100 જણાની સંખ્યામાં બધા ગામમાં ઘરમાંથી બબે ત્રણ સભ્યો આવેલા છે અને રાતના 12, 12:30, 1 વાગ્યા સુધી બી લાઇટ આવી નથી. ચોમાસું નથી તો બી આ લાઇટનો પ્રોબ્લેમ કન્ટિન્યુ આવ્યા કરતો છે. તો જીબી વાળાને નમ્ર વિનંતી છે કે આ જે એરુ ગામનો જે મુદ્દો છે એને જલ્દીથી જલ્દી સોલ્વ કરવા નમ્ર વિનંતી.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ થાય છે તમને?
છેલ્લા 1.5-2 મહિનાથી કન્ટિન્યુ લાઇટ રહેતી નથી.
તો આ પ્રમાણે ગઈકાલે રાત્રિના 12 વાગ્યાની આસપાસના સમયે 100થી વધુ વ્યક્તિઓનું ટોળું જે ખરું એ એરુ જીબી ખાતે એકત્ર થઈ ચૂક્યું હતું અને પોતાની આપવીતી અને દુઃખની વાતો સંભળાવી રહ્યા હતા અને જે પ્રમાણે એમનો આક્રોશ હતો એ યોગ્ય પણ લાગે છે, કારણ કે વારંવાર આવા ઉનાળાના સમયની અંદર જ્યારે પાવર કટ થાય છે તો ત્યારે આમ જનતાએ કેટલું સહન કરવું પડે છે, કારણ કે કોઈ બીમાર હોય, કોઈને પ્રેશરનો પ્રોબ્લેમ હોય, કોઈને નાના બાળકો હોય, તો એ બધી વ્યક્તિઓએ જવું ક્યાં? કારણ કે આમાં સામાન્ય વ્યક્તિ જો તાપ સહન ન કરી શકતું હોય તો આવી વ્યક્તિઓ કઈ રીતે કરી શકે? તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.